ગુજરાત બોર્ડ દ્વારા લેવાયેલી ધોરણ દસ બોર્ડની પરીક્ષાનું પરિણામ આજે આવ્યું હતું જેમાં સુરતનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ આવ્યું છે ગુજરાત બોર્ડનું ધોરણ દસનું અગિયાર મે બે હજાર ચોવીસના ના આજ રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે સમગ્ર ગુજરાતનું બ્યાસી પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે જેમાં સુરત જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે ગત વર્ષની સરખામણીમાં વર્ષે પરિણામમાં દસ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો થયો છે આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના ચાર વિદ્યાર્થી એ વન ગ્રેડ મેળવ્યું છે ઉલ્લેખનીય છે કે બે દિવસ અગાઉ જાહેર થયેલા ધોરણ બારના પરિણામમાં સુરત ગુજરાતમાં એ વન અને એ ટુ ગ્રેડમાં પ્રથમ હતું પરિણામની વાત કરવા જોઈએ તો એક્સ્ટ્રા ઓર્ડિનરી લેવલ પરનું પરિણામ છે અને સરકારે જે સ્ટેપ ભર્યું છે વિદ્યાર્થીઓને મેક્સિમમ પરિણામ આપ્યું છે એના કારણે વિદ્યાર્થીઓમાં પણ કોન્ફિડન્સ છે આસપાસ થવાના પર્સન્ટેજ પણ એમાં ઘટાડો કરી શકાય છે અને ત્રણસો પચાસ કરતાં પણ વધારે અણઘેડ અત્યારે આઝાદી ગ્રુપ ઓફ સ્કૂલમાં આવી ગયા સુરત જિલ્લાને આપણી શાળાના કેટલા એવન ગ્રેડ છે હા આઝાદી સ્કૂલની વાત કરીએ તો ત્રણસો પચાસ એવન ગ્રેડ છે જે ગત વર્ષની સરખામણીએ ડબલ કરતાં પણ વધારે એવન ગ્રેડ આવતા આઝાદી ગ્રુપ એ પ્રકારે બાળકોને મહેનત કરાય છે આખું વર્ષ દરમિયાન મહેનત વાત કરવા જો દર વર્ષે જે હાર્ડ મહેનતમાં જે આઝાદીપૂર્વક સ્કૂલ માન્યું છે એ જ પ્રમાણની મહેનત આ વર્ષે પણ કરાવી છે પણ એમાં મા બાપ પેરેન્ટ્સનો પણ ખૂબ સપોર્ટ રહી છે શિક્ષકોની અથાગ મહેનત હોય છે એના કારણે જ આ રિઝલ્ટ પોસિબલ આપણી શાળામાં એવો વિદ્યાર્થી કે જે ખૂબ જ વીક પરિસ્થિતિ જસ્ટ તમને વાત કરું તો અમારી બાજુમાં જે એક વિદ્યાર્થી ઊભો છે જે અમારા સ્કૂલના પ્યુન માસી છે જે અહીંયા કામ કરે છે સફાઈનું કામ છે એમનો જે સ્ટુડન્ટ છે એને ચોરાણું ટકા મેળવા છે અને એ વિદ્યાર્થી આ લેવલનું રિઝલ્ટ પરિણામ મેળવ્યું છે એના માટે અમને ખૂબ જ હર્ષની લાગણી છે પાંચસો છ્યાસી છસો માંથી પાંચસો છ્યાસી નવ્વાણું સત્તાણું અને પોઈન્ટ છાસઠ ટકા શાળામાં વર્ષ દરમિયાન તો ખૂબ મહેનત કરી દરરોજનું દરરોજ કર્યું સ્કૂલે આવ્યા બાદ છ કલાકની મહેનત દરરોજ વાંચવું ફૂલ કોન્સન્ટ્રેટ કર્યું ફેમિલી બેકગ્રાઉન્ડ કેવું છે ફેમિલી તરફથી ખૂબ સપોર્ટ મળ્યો ફ્રેન્ડ તરફથી પણ ખૂબ સપોર્ટ મળ્યો માતા પિતા શું કરે તમારા આ ટેક્સટાઈલમાં છે અને માતા ઘર હાઉસ આ પરિણામનો શ્રેય તમે કોને આપશો આ પરિણામનો શ્રેય મારા માતા પિતા વડીલો શિક્ષકો અને મારા મિત્રોને આપશો આગળ કઈ ફેકલ્ટી અભ્યાસ કરવા ઈચ્છો છો આગળ કમ્પ્યુટર સાયન્સમાં અભ્યાસ કરવો પટેલ ચિંતક કુમાર ધર્મેશભાઈ કઈ શાળામાં અભ્યાસ કરવો આશાદી વિદ્યાલયમાં કેટલા પીઆર કેટલા પર્સન્ટેજ આવ્યા છે નવ એ નવ્વાણું પોઈન્ટ પાંત્રીસ પી આવ્યા છે અને ચોરાણું પોઈન્ટ ત્યાંસી પર્સન્ટેજ આવ્યા શાળા શાળા દરમિયાન શાળામાં કઈ પ્રકારે મહેનત કરી વર્ષ દરમિયાન શાળામાં સર સર જે કરાવ ટા એ કહી કહ્યું અને ઘરે જઈને પણ લેખ ઘરે શાળામાં શાળાના શિક્ષકોનો કેવો સપોર્ટ શિક્ષકોનો સારા સપોર્ટ છે અમે સવાલ પૂછતા તો જવાબ આપતા સર ફેમિલી બેકગ્રાઉન્ડ કેવું છે તમારું ફેમિલી બેકગ્રાઉન્ડ મીડિયમ છે શું મેસેજ આપશો વિદ્યાર્થીઓને આ તમારા પરિણામ લઈને